મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેના વિરોધમાં આજુબાજુ ગામના સરપંચોએ પાલિકામાં ઉગ્ર રજૂઆતો કરવા માટે પહોંચ્યા હતા. ભરૂચ નગરપાલિકાની થામ અને મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામની સીમમાં બે ખેતરો રાખી ડમ્પિંગ સાઇટ ઊભી કરી ત્યાં શહેરનો કચરો ઠાલવવામાં આવે છે. પરંતુ આ ડમ્પિંગ સાઇટ મુદ્દે અનેક વખતે પાલિકા વિવાદોમાં ઘેરાયેલી જોવા મળે છે. અગાઉ 3 મહિના પહેલા પણ આજુબાજુના ગ્રામજનોએ આ સાઇટનો વિરોધ નોંધાવી કામગીરી બંધ કરાવી કચરાના સાધનો પાછા કાઢ્યા હતા, જેથી પાલિકાના મુખ્ય અધિકારી સહિતનો કાફલો સ્થળ પર પહોંચી સમય માંગી વહેલી તકે અન્ય જગ્યામાં તેની વ્યવસ્થા કરવા જણાવતા મામલો ઠારે પડ્યો હતો. આ વાતને 3 મહિના ઉપરનો સમય વીતી ગયો હોય અને ત્યાં વધુ કચરાના ઢગલા વધતા થામ અને મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામજનો જેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી થામ, મનુબર અને કંથારિયા ગામના સરપંચો સહિતના સામાજિક કાર્યકર અબ્દુલ કામઠી સાથે વિપક્ષના પ્રમુખ શમસાદ અલી સૈયદ અને આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ પાલિકા કચેરી પહોંચી પ્રમુખ વિભૂતિ યાદવને ઉગ્ર રજૂઆતો કરી હતી. જોકે પ્રમુખે વધુ થોડો સમયમાં તમારી સમસ્યા હલ થઈ જવાનું કહેતા મામલો પુનઃ શાંત પડ્યો હતો.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ કરીશું એ હું બાંહેધરી આપું છું.
આજ રોજ થામ ગામ પાસે કંથારિયા ગામની સીમમાં જે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલતી હતી, એ બાબતે અમને જે તે સમયે સ્થાનિક નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાણ કરવામાં આવેલી કે 3 મહિનાની મુદ્દત દરમિયાન અમે આ ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરીશું. આજે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે, જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ચાલે, એ ડમ્પિંગ સાઇટને 3 મહિના અને 18 દિવસ જેવો સમય થયો, આજ દિન સુધી બંધ ન થતા આજરોજ અમે તમામ ગામના સરપંચ મનુબર, વહાલુ, સરનાર, ઠામ, કંથારિયા ગામના સરપંચશ્રીઓ, તમામ નગરપાલિકાના કાઉન્સિલરો, વિપક્ષના નેતા, તાલુકા પંચાયત વિપક્ષના નેતા અને અમારી સમગ્ર ટીમ દ્વારા આજે અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અમને જાણવા મળ્યું છે કે ભાઈ, આ જ કામ અર્થે ગાંધીનગર ગયેલા હોય, પ્રમુખશ્રી અને કારોબારી અધ્યક્ષ સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરેલી છે. એમણે અમને એક બાહેધરી અને એક લેટર આપેલો છે કે આ ડમ્પિંગ સાઇટ અન્યત્ર ખસેડવા માટેની ટેન્ડર પ્રક્રિયા થઈ ગયેલી છે.
શહેરની ગંદકી ભેગી કરીને કોઈ એક જગ્યાએ નાખવામાં આવતા આસપાસના વિસ્તારના લોકોનું જીવવું મુશ્કેલ થઈ જાય છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા કોઈક વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી કચરાનો નિકાલ કરવાનું આયોજન કરીને સમસ્યાનો હંમેશને માટે નિકાલ લાવવાની કોશિશ કરવી જોઈએ એવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે.